જય દ્વારકાધીશ, welcome to my YouTube channel Deeya cook's creation. આજે આપણે બનાવીશું ઘઉંના લોટમાંથી એકદમ નવી રીતે અને ઝટપટ બની જાય તેવા ઘઉંના લોટની સેવ. ઘઉંના લોટની સેવ બનાવવા માટે મેં અહીંયા સૌથી પહેલાં 2 વાટકી જેટલો ઘઉંનો લોટ લીધેલો છે, જે આપણે રેગ્યુલર રોટલીમાં યુઝ કરતા હોય તે છે. અને અહીંયા મેં અડધી વાટકી જેટલી મગની ફોતરાવાળી દાળ અડધો કલાક પહેલાં પલાળીને રાખી છે, તેને લીધી છે. અને હવે મેં અહીંયા પ્રેશર કુકરને ગરમ કરવા મૂકી દીધું છે. તેની અંદર લગભગ અડધા ગ્લાસ જેટલું પાણી એડ કરી દઈશું. પાણીનું પ્રમાણ એકદમ ઓછું રાખીશું અને તેને ગરમ થવા દઈશું. ત્યાર સુધી મેં અહીંયા આ રીતે કોટનનો રૂમાલ લીધેલો છે, તેની અંદર ઘઉંનો લોટ એડ કરી દઈશું અને તેને આપણે આ રીતે ચારે તરફથી બંધ કરી દઈશું, જેથી કરીને ઘઉંનો લોટ બહાર ન નીકળી જાય. તમે જોઈ શકો છો, આ રીતે તેને એકદમ આપણે પેક કરી લઈશું. આ રીતે તેને પેક કરીને તેને આપણે સારી રીતે બોઇલ કરી દઈશું. બરાબર પેક થઈ ગયો છે. હવે મેં તેને બોઇલ કરવા માટે આ રીતે મેં વાસણ લીધેલું છે, તમે તેની જગ્યાએ ડબ્બો પણ લઈ શકો છો. હવે તેની અંદર જે લોટને પેક કરી રાખ્યો છે તે લોટને એડ કરી દઈશું અને લોટ એડ થઈ જાય ત્યારબાદ આપણું પાણી પણ સારું એવું ગરમ થઈ ગયું છે. તેની અંદર મેં આ રીતે સ્ટેન્ડ મૂકી દીધું છે અને હવે જે લોટ આપણે બંધ કરીને રાખ્યો છે તે લોટને પણ આપણે એડ કરી દઈશું અને તેને સારી રીતે બોઇલ થવા દઈશું. હવે કુકરનું ઢાંકણું વાંકીને તેને એક સીટી આવે ત્યાર સુધી તેને કૂક કરી લઈશું. અહીંયા પાણીનું પ્રમાણ ઓછું રાખીશું, નહીંતર લોટ આપણો પલળી જશે. અને અહીંયા આપણી દાળ પણ સારી એવી પલળી ગઈ છે, તેનું પાણી મેં એકદમ નીકાળી લીધું છે અને હવે બરાબર પલળી જાય ત્યારબાદ આ રીતે મેં મિક્સર જાર લીધો છે. મિક્સર જારની અંદર બધી જ દાળને એડ કરી લઈશું. દાળની અંદર એક મોટી ચમચી જેટલું પાણી હશે તો વાંધો નહીં આવે, વધારે પડતું પાણી યુઝ નથી કરવાનું અને તેને આપણે સારી રીતે ગ્રાઇન્ડ કરી લઈશું. અહીંયા તમે જોઈ શકો છો, આપણી મગની દાળની સારી પેસ્ટ બનીને તૈયાર થઈ ગઈ છે અને અહીંયા એક સીટી પણ આવી ગઈ છે. તમે જોઈ શકો છો, કુકરને ખોલીને બતાવો તો તમે જોઈ શકો છો, આ રીતે લોટને પણ હું તમને ખોલીને બતાવું તો તમે જોઈ શકો છો, એક સીટી આવ્યા પછી લોટ આપણો સારો એવો બફાઈને તૈયાર થઈ ગયો છે. આ રીતે એકદમ ડ્રાય એવો લોટ હોવો જોઈએ, ફક્ત થોડો ગરમ થવો જોઈએ અને આ રીતે તેની અંદર થોડા એવા ગાંઠા પડી જાય એટલે સમજી લો કે લોટ આપણો બફાઈ ગયો છે. વધારે પડતો લોટ આપણે બાફવાનો નથી. તમે જોઈ શકો છો, આ રીતે ગરમ એવો આપણે ઘંટીમાંથી લોટ લઈએ તેવો ગરમ લોટ છે અને તેને આપણે આ રીતે તમને તોડીને બતાવું તો તમે જોઈ શકો છો તે બરાબર બફાઈ ગયો છે. હવે મેં અહીંયા એક મિક્સર બાઉલ લીધો છે. મિક્સર બાઉલની ઉપર આ રીતે આપણે ગળણી રાખી લઈશું અને ગળણી રાખ્યા પછી તેની અંદર જે લોટ બાફેલો છે તે લોટને એડ કરી દઈશું. તમે જોઈ શકો છો, લોટ એડ થઈ ગયો છે. હવે તેને આપણે ચમચીની મદદથી તેને તોડી લઈશું, જેથી કરીને તેને આપણે ચાળતી વખતે તકલીફ ન પડે. તમે જોઈ શકો છો, આ રીતે ચમચીની મદદથી મેં લોટને બરાબર તોડી લીધેલો છે અને હવે તેને આપણે બરાબર ગળણીની મદદથી ચાળી લઈશું, જેથી કરીને તેની અંદર કોઈ જ પ્રકારના લમ્સ કે આખા ઘઉં રહી ગયા હોય તો તે નીકળી જાય. હવે તેને આપણે આ રીતે ચાળતા જઈને બધું જ લોટ આપણે ચાળી લઈશું, જેથી કરીને તેની અંદરની સેવ પણ સારી એવી તૈયાર થાય અને તેનો લોટ પણ એકદમ સ્મૂથ સ્ટ્રક્ચર સાથે તૈયાર થઈ જાય. તમે જોઈ શકો છો, અહીંયા મેં થોડીક વાર પછી બધો જ લોટ સારી રીતે ચાળીને તૈયાર કરી લીધો છે અને તેના બધા જ કણ નીકળી ગયા છે. હવે લોટ ચળાઈ જાય ત્યારબાદ જે મગની પેસ્ટ બનાવી છે તે મગની પેસ્ટને એડ કરી દઈશું. તમે મગની દાળ એડ ન કરવી હોય તો તમે તેની અંદર ટામેટાનો કે કાચી કેરીનો પણ ફ્લેવર આપી શકો છો. હવે તેને પણ આપણે સારી રીતે ગાળી લઈશું.
તમે જોઈ શકો છો, આ રીતે મગની દાળને પણ ગાળીને લેવાથી તેની અંદર કોઈ આખી મગની દાળ રહી ગઈ હોય તો તે નીકળી જાય. અને આ રીતે મેં પેસ્ટ નીકાળી દીધી છે. હવે તેની અંદર મોણ માટે એક મોટી ચમચી જેટલું તેલ એડ કરી દઈશું અને તીખાસ માટે એક મોટી ચમચી જેટલું તીખું લાલ મરચું, એક પિંચ જેટલી હળદર, એક પિંચ જેટલી હિંગ અને ટેસ્ટ પ્રમાણે કાળું મીઠું એટલે કે સંચળ પાવડર એડ કરી દઈશું. અને હવે તેને બરાબર સારી રીતે મિક્સ કરી લઈશું, જેથી કરીને મસાલા સારી રીતે લોટની અંદર મિક્સ થઈ જાય. તમે મોણની જગ્યાએ અહીંયા તેલની જગ્યાએ ગરમ તેલનો પણ યુઝ કરી શકો છો, પરંતુ મેં અહીંયા નોર્મલ ઠંડુ તેલ જ યુઝ કરેલું છે. હવે તેને બરાબર મિક્સ કરી લઈશું અને તમે જોઈ શકો છો, લોટ બરાબર મસાલાવાળો એટલે કે મસાલા સાથે મિક્સ થઈને તૈયાર થઈ જાય ત્યારબાદ તેની અંદર આપણે થોડું થોડું પાણી એડ કરતા જઈને તેનો એકદમ સેમી સોફ્ટ એવો લોટ બાંધી લઈશું. આપણે રોટલીનો લોટ બાંધતા હોય તેનાથી પણ એકદમ સોફ્ટ લોટ બાંધીશું, જેથી કરીને સેવ પાડતી વખતે આપણને તકલીફ ન પડે. તમે જોઈ શકો છો, આ રીતે થોડું થોડું પાણી એડ કરતા જઈને તેનો લોટ બાંધી લઈશું. વધારે પડતું પાણી એકસાથે એડ કરશો તો લોટ આપણો બહુ વધારે પડતો ઢીલો થઈ જશે અને તેની અંદરથી સેવ પાડવામાં પણ બહુ મજા નહીં આવે. તમે જોઈ શકો છો, આ રીતે મેં સોફ્ટ લોટ બાંધી લીધો છે અને આ લોટ બાંધવામાં મારે લગભગ 1/4 કપ જેટલા પાણીનો ઉપયોગ થયેલો છે. હવે લોટ બંધાઈ જાય ત્યારબાદ અડધી ચમચી જેટલું તેલ એડ કરી તે આપણે લોટને સારી રીતે ઓઇલી કરી દઈશું, જેથી કરીને લોટ આપણો લોંગ સમય પડ્યો રહે તો તે ડ્રાય ન થઈ જાય અને તેની અંદરથી સેવ એકદમ ક્રિસ્પી એવી તૈયાર થાય. અને હવે મેં અહીંયા તેલને પણ ગરમ કરવા મૂકી દીધું છે. તેલ ગરમ થાય ત્યાર સુધી આપણે તેની અંદરથી બીજી પ્રિપેરેશન કરી લઈશું. હવે અહીંયા આપણે જે મશીન આવે છે સેવ પાડવાનું, તેની અંદર આપણે તેલ ગ્રીસ કરી લઈશું, જેથી કરીને લોટ મશીનની અંદર ચોંટી ન જાય. અને મેં આ રીતે જે ત્રીજા નંબરની જાળી આવે છે તે જાળી લીધેલી છે મોટી સાઇઝની. તમે નાની સાઇઝની જાળી પણ લઈ શકો છો, કારણ કે આપણે આની અંદર કોઈ જ વસ્તુ એવી નાખી નથી કે જે ફસાઈ જાય અને સારી રીતે સેવ તેની બનશે. તમે જોઈ શકો છો, હવે તેલ હાથ પર લગાવીને તેની અંદરથી આ રીતે મોટી સાઇઝનું લોયું લઈ લઈશું અને તેને આ રીતે મશીનની અંદર એડ કરી લઈશું. તમે જોઈ શકો છો, મશીનની અંદર લોટ એડ થઈ જાય ત્યારબાદ આપણે મશીનને સારી રીતે એકદમ ફિટ એવું વાંખી લઈશું, જેથી કરીને તે ખુલી ન જાય. અને તેલ પણ આપણું સેવ ફ્રાય કરવા માટેનું એકદમ ગરમ થઈ ગયું છે. તેની ઉપર આપણે આ રીતે મશીનની મદદથી ગોળ કરતા જઈને સેવ પાડી લઈશું. જેમ આપણે નોર્મલ સેવ કરતા હોય તે રીતે તેની સેવ પાડી લઈશું. તમને આ રીતે સેવ પાડતા ન ફાવે તો તમે તેની ચકરી પણ પાડી શકો છો. ચકરી પણ બહુ જ સરસ લાગે છે. ટેસ્ટમાં તો કોઈ ફરક પડવાનો નથી, બસ આકારમાં જ ફરક પડે છે. અને તમને મોટી સેવ પણ ન ગમતી હોય તો તમે નાની પણ સેવ પાડી શકો છો. હવે તેને આપણે આ રીતે ઉપર આવે ત્યારબાદ તેને એકદમ હલકા હાથેથી પલટાવી લઈશું. જો તમે તેને કાચી પલટાવશો તો સેવ આપણી તૂટી જશે. અને આ રીતે તેને થોડીક વાર પછી પલટાવતા જઈને સારી રીતે ગોલ્ડન બ્રાઉન થાય ત્યાર સુધી આપણે તેને ફ્રાય કરી લઈશું. તમે જોઈ શકો છો, લગભગ 4થી 5 મિનિટમાં જ આપણી સેવ એકદમ ક્રિસ્પી અને ગોલ્ડન બ્રાઉન એવી ફ્રાય થઈને તૈયાર થઈ ગઈ છે. સેમ પ્રોસેસથી ગરમ તેલની અંદર બીજી પણ સેવ આપણે પાડી લઈશું. મારે લગભગ આ રીતે 3 વાર સેવ પડી છે. 2 વાટકી લોટની અંદર મારે 3 વાર સેવ પડી છે. તમે જોઈ શકો છો, આ રીતે આપણે તેને સેવ બનાવી લઈશું અને બરાબર ગોળ શેપની અંદર સેવ બની જાય ત્યારબાદ જે જાતે જ ઉપર આવે ત્યારબાદ જ તેને પલટાવીશું, જેથી કરીને તે તૂટી ન જાય. અને હવે મારી બીજી સેવ પણ તમે જોઈ શકો છો, એકદમ ક્રિસ્પી એવી તૈયાર થઈ ગઈ છે.
હવે તમને હું આ રીતે તોડીને બતાવું તો તમે જોઈ શકો છો, એકદમ ક્રિસ્પી અને ગોલ્ડન બ્રાઉન એવી ઘઉંના લોટમાંથી નવી રીતે સેવ તૈયાર થઈ ગઈ છે. અને અહીંયા આપણે સર્વિંગ પ્લેટની અંદર સેવને સર્વ કરી લઈશું. સેવ સર્વ કરતી વખતે તમે જોઈ શકો છો, એકદમ નવી રીતે અને ઝટપટ બની જાય તેવી ઘઉંના લોટમાંથી સેવ આપણી સર્વ થઈને તૈયાર થઈ ગઈ છે. અને અહીંયા આપણી સર્વિંગ પ્લેટ પણ સારી એવી સર્વ થઈને તૈયાર થઈ ગઈ છે. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો. કમેન્ટ બોક્સમાં મને જરૂર જણાવજો કેવી લાગી મારી આ રેસીપી. અને હા, મારી ચેનલ પર જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન જરૂર દબાવજો. જો તમે મારી ચેનલને ફેસબુક પેજ પરથી જોતા હોય તો મારા ફેસબુક પેજને પણ ફોલો કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો, જેથી કરીને મારી અવનવી રેસીપી તમને સૌથી પહેલાં જોવા મળે. મળીએ કોઈ નવી રેસીપી સાથે, ત્યાર સુધી બધાને જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ. અને હા, તમને સ્ક્રીન પર મારી જ ચેનલની બીજી પણ રેસીપી જોવા મળતી હશે, તેને તમે ક્લિક કરીને બીજી પણ રેસીપી જોઈ શકો છો.